ફરિયાદ ન કરે હો. અરે પોતે ફાટેલા કપડા પહેરી લે પણ એના દીકરાઓને તો હીરાની જેમ રાખે મારા બાપ. આ બાપની કિંમત છે, આ માતાની કિંમત છે હો. મારી વાત બધાને નહીં સમજણમાં આવે, પણ જેને જેને મા બાપની છત્ર છાયા ગુમાવી છે ને, એ દીકરીને આંખોમાં આંસુડા નથી હુકાતા મારા બાપ. આંખો એની કાયમી માટે ભીની રહી હો. એ દીકરીને પિયરમાં આવવાનું મન ન થાય, કારણ કે આવો કેનારા વયા ગયા મારા બાપ. ત્યારે મારા બેન ભાવનાબેન આજે એના પિતા મા બાપને, માત પિતાને શું ફરિયાદ કરી રહ્યા છે? એ દીકરી રે, દીકરી રે ભાવના બેન, એવી દીકરી રે ભાવના બેન જુએ પિતાની વાટ રે, મારા પિતા ક્યારે, મારા માવતર ક્યારે આવશે રે લો, મારા પિતા ક્યારે આવશે રે લો.
એ દીકરી મારી લાડકડી મારી, એ દીકરી મારી લાડકડી મારી, હવે ના જોશો મારી વાટ રે, મારે રામના તેડા, એ મારે શિવના તેડા આવ્યા રે લો, મારે હરિના તેડા આવ્યા રે લો.